ચિન્મય સ્કૂલ ખાતે જિલ્લા લેવલની વોલીબોલ ટુર્નામેન્ટ યોજાઈ. કરજણ ખાતે આવેલ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે આજ રોજ SGFIની જિલ્લા લેવલની વોલીબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. SGFI દ્વારા ગર્લ્સ અંડર ફોર્ટી, સેવન્ટી, નાઇન્ટીની ટુર્નામેન્ટ ચિન્મય સ્કૂલ ખાતે યોજવામાં આવી હતી, જેમાં વડોદરા જિલ્લાની અલગ અલગ સ્કૂલના વિદ્યાર્થિનીઓએ ટીમોમાં ભાગ લીધો હતો. આ જિલ્લા લેવલની ટુર્નામેન્ટમાં વિજય ટીમને આગળ રાજ્ય લેવલે રમવાનો મોકો મળશે.
નમસ્કાર, હું પારસ પંચોલી, ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલ. આજે આપણી સ્કૂલ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલમાં SGFI ડિસ્ટ્રિક્ટ લેવલનું ગર્લ્સનું અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન ને અંડર નાઇન્ટીનની વોલીબોલ ચેમ્પિયનશિપ છે. એના માટે બરોડાની બધી સારી સારી સ્કૂલ્સમાંથી ગર્લ્સ આવ્યા છે રમવા માટે. આપણી અ, કરજણ તાલુકાની પણ ટીમ છે, આપણી સ્કૂલની પણ ટીમ છે. એ બધા આજે અહીંયા એસજીએફઆઈની ડિસ્ટ્રિક્ટ લેવલની વોલીબોલ ચેમ્પિયનશિપ રમશે અને હું આશા રાખું છું કે કરજણ તાલુકાનું નામ ખૂબ જ ખૂબ જ રોશન થશે. એ માટે ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલને ભગવાન નિમિત્ત બનાવી રહ્યા છે. ખૂબ ખૂબ આભાર.